માંડવી નવાપરાની દરબારી શાળા નંબર 1માં મધ્યાહન ભોજન શેડનું લોકાર્પણ કરાયું.
આજે રોટરી ક્લબ માંડવી દ્વારા તાલુકા શાળા નંબર ગ્રુપ નંબર 1, કે જે 150 વર્ષ જૂની સ્કૂલ છે, એમાં મધ્યાહન ભોજન માટે જે શેડ બનાવવામાં આવેલ છે તેનું લોકાર્પણ છે. આ પ્રસંગે મારી વિદ્યાર્થી મિત્રોને ખાસ સલાહ છે કે જીવનમાં તમે ગમે તે સ્થાને પહોંચો, પણ બે વસ્તુ હંમેશા યાદ રાખજો, એક તમારા માતા પિતા અને એક તમારા શિક્ષકગણ. કારણ કે આજે આપણે જે કંઈ બી પરિસ્થિતિમાં છીએ એ પરિસ્થિતિમાં આપણી ગઈકાલમાં, આપણા ઘડતરમાં આપણા શિક્ષકોનો ઘણો મોટો ફાળો છે. તમે ભગવાનની દયાથી કાલે ઉઠીને કોઈ રાષ્ટ્રપતિ પણ બની શકો છો આ દેશના, પણ હંમેશા યાદ રાખજો કે તમે આ સ્કૂલમાં ભણ્યા હતા, આ તમારા શિક્ષકો હતા અને શિક્ષકોના કારણે જ આપણે અહીંયા છીએ. એ વસ્તુ હંમેશા વિદ્યાર્થી તરીકે તમારે યાદ રાખવી છે. અને બાળકો પાસેથી રોટરી ક્લબ કશું જ નથી માગતી, દાતાઓ કશું નથી માગતા, માત્ર એક જ વસ્તુ અમે બાળકો પાસેથી ઈચ્છીએ છીએ કે બાળકો તમે ખંતથી ભણજો, જીવનમાં મહેનત કરીને આગળ આવજો, નિરાશાથી ક્યારે હારતા નહીં અને જેમ કહ્યું એમ કે સફળતાથી ક્યારે બહુ ઊંચા હવામાં આવતા નહીં. બસ એટલું જ મારે કહેવાનું છે.
માંડવી તાલુકા શાળા નંબર 1માં રોટરી ક્લબ માંડવી તરફથી મધ્યાહન ભોજન શેડની અર્પણ વિધિ કરવામાં આવી. રોટરી હંમેશા શિક્ષણને લગતા જે કાર્યો છે એને સંલગ્ન કાર્યો કરે છે, જેથી શિક્ષણનું ધોરણ સુધરે, વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે એવા પ્રયત્નો કરવામાં આવે છે. તો આજે આ પ્રયત્ન, અમારો એક નાનકડો પ્રયત્ન સફળ થયો છે, તે બદલ આ શાળાનો પણ હું આભાર માનું છું કે અમને અહીંયા એક તક મળી અને ખાસ તો અમારા દાતા પરિવાર જેમણે આ અમને દાન આપ્યું છે એનો પણ હું ખાસ હૃદયપૂર્વક આભાર માનું છું.
રોટરી ક્લબ ઓફ માંડવી તથા રોટરી ચેરિટેબલ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે શૈક્ષણિક તેમજ મેડિકલ સેવાના લાભાર્થે અમે લોકોએ એક ફંડરાઇઝિંગ ઇવેન્ટ કરેલી હતી અને એના અંતર્ગત જે કંઈ પણ ફંડિંગ થયું એના ભાગરૂપે આજરોજ શાળા નંબર 1 દરબારી સ્કૂલની અંદર મધ્યાહન ભોજન શેડનું સ્કૂલને અર્પણ કર્યું છે. અને એ માટે સ્વર્ગસ્થ જે દાન અમને મળ્યું છે તે સ્વર્ગસ્થ સુરેખાબેન ધનસુંદરીબેન હરિલાલ શાહના સ્મરણાર્થે તેમના કુટુંબીજન રોહિતભાઈ શાહ તરફથી અમને આમાં દાન મળ્યું છે, જે માટે અમે સૌ એમનો આભાર માનીએ છીએ. અને આ જે શેડ અર્પણ કર્યું છે એ શાળાની મધ્યાહન ભોજન તેમજ તે ઉપરાંત બધી જ પ્રવૃત્તિઓમાં આ શેડનો ઉપયોગ થાય, મહત્તમ ઉપયોગ થાય એવી અપેક્ષા રાખીએ છીએ. Thank you.
Rotary club of Mandvi અને રોટરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રેરિત સૌજન્ય સ્વર્ગસ્થ સુરેખાબેન શાહ હસ્તે રોહિતભાઈ શાહના દ્વારા નિર્મિત આ શાળાની અંદર મધ્યાહન ભોજન શેડ જે બનાવી આપવામાં આવેલ છે, એ બદલ હું રોટરી પરિવારનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર પ્રગટ કરું છું. અને મારા માટે અને આ શાળા માટે એક સૌભાગ્યની વસ્તુ છે કે આ શેડનું લોકાર્પણ છે એ રોટરીના ગવર્નર શ્રી મેહુલભાઈ રાઠોડના વરદ હસ્તે થયું અને પ્રમુખ શ્રી અક્ષયભાઈ મહેતા, દર્શનાબેન અને રોટરી તમામ પરિવારનો હું હૃદયપૂર્વક આભાર પ્રગટ કરું છું. અને આવનારા દિવસોમાં પણ આવી સરકારી સંસ્થાઓની અંદર આ જે સંસ્થાઓનું દાન મળે, યોગદાન મળે, જેનાથી બાળકો છે એ ભણી ગણી અને શિક્ષણ મેળવે, એ જ અભ્યર્થના સહ thank you, thank you so much.